તો hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના વ્લોગનું સ્વાગત છે. આજે છે દિવસ ત્રીજો ને ચા મારે ઉભરાઈ જાય જો બધા ત્રીજો ત્રીજો કરવા આવી તો તો ગાઈસ, ચા પીવી આવી છે. રોટલી ગરમ કરું છું, सांझ की रोटी और चाय सुबह सुबह आ जाओ ગાઈસ, ચા પીવા તો. તો ગાઈસ, આજે ત્રીજો દિવસ છે એટલે બ્લોગ આપણે આજે પણ કન્ટિન્યુ કરીશું. ત્રીજો છે, ચોથો ગાઈસ? તો આઈ એમ કન્ફ્યુઝ ગાઈસ. ચોથો દિવસ છે, મારી ઊંઘમાં ગાડી જાય લાગે, એક દિવસ પાછળ હેડો. ગાઈસ, આજે છે ત્રીજો દિવસ છે. ગાઈસ, ગેસ બંધ કર્યો પડે, વીડિયો ચાય ઉપડાઈ જાય વધારે પેલું કરી આટલું કોમ પતે. ગાઈસ, તો છે ને આપણે આજે ઊંઘમાં કરી એટલે બધી ત્રીસરો થયો, ચોથો દિવસ એ ખબર નહીં. આજ બે ત્રણ દિવસમાં ત્રીસરો ચોથો થાય ખબર નહીં, આગળ જતો શું થાય. ગાઈસ, મોટરનો અવાજ આવે છે, હવે હવે મોટર ટાંકી ભરાઈ રહી ઉપર. તો ગાઈસ, છે ને ચા પીવા આવી ગયો, બીજું કંઈ કેવું નહીં. આગળ દેખીએ આજનો દિવસ કેવો જાય છે. તમે પણ દેખો કેવો જાય, અડધો દેખો તમે, આખો દેખવા જાઓ તમે કંટાળી જાઓ, મારે રોટલી દાજ જાય. ગાઈસ, આખો બતાવવા જાવ તો મારે છે ને નેટ કેટલા આવો એટલું અપલોડ કરવા. ઓકે ગાઈસ, એટલે આધા દેખો, જે આવે દેખી લેવાનું. નો નો અને અમુક લોકોને શું કહેવાય શું કહેવાય શું કહેવાય શું કહેવાય કહેવાય હું ભૂલી ગયું. અમુક હે ભાઈ પૂછ્યું ને ખાલી કેટલા દિવસનું ચેલેન્જ કરું, તો અમુક કે તમે રહેવા દો બનાવવાનું, એવી કોમેન્ટ આવી હતી, તમે રહેવા દો બનાવવાનું. પછી અમુકને આવી હતી બે દિવસ, ત્રણ દિવસ, અઠવાડિયું, ત્રીસ દિવસ, સાત દિવસ, પછી સાઠ દિવસ, નેવું દિવસ. અને અમુક લોકોને તો એમ જ હતું કન્ટિન્યુ કરો, કન્ટિન્યુ કરો. અને તો આપણે ત્રણસો પોસઠ દિવસની ચેલેન્જ લીધી ગાઈસ, ના ખબર હોય તો કહી દઉં તો. ઓકે, અત્યારે બહુ ભૂલ નહીં કરું. હર હરમાં ચાલતા હું પપ્પા વાંચી બેઠા. ગાઈસ, તો હવે વાગ્યા બાર ને દસ ને બધું કામ પતાવ્યું, બધું એટલે હજી બધું નહીં પતાવ્યું પણ એટલે કોમ તો મેન મેન પતી જ ગયું. મહેમાન આવ્યા તો અમદાવાદથી આવવાના, તો એ લોકોએ જમી લીધું છે અને ગાઈસ બહાર બેઠા એ બધા કહેવા જાય પાપા is very ખતરનાક. એટલું ભાષણ સંભળાવ્યું ને અમને આપી રહ્યું કેમ કે એને મહેમાન આવી ગયા હતા, થોડું જમવાનું બનાવવામાં બીજું કામ કરતાં કરતાં થોડું લેટ થઈ ગયું ને એમાં તો આખા ગામનું ભાષણ સંભળાવ્યું. એ વીડિયો જોઈ ને તો બેન્ડ બાજી જાય મારી. ગાઈસ, છે ને બહાર બેઠા છે મહેમાન, અમદાવાદથી આવેલા છે, કાકીની છે. અને હવે અમે જમી લઈએ, એ લોકોએ જમી લીધું, વાસણ બીજા કરી નાખ્યા ને હવે અમારે મારે ને મમ્મીને જમવાનું બાકી, અમારે બેનની બેન્ડ બાકી હતી ગાઈસ. ખેતરમાં ઘરે, ખેતરમાંથી ઘરે. તો ગાઈસ, હવે જમવાનું જમી લઈએ. મમ્મી તે લોકો લગભગ જાય છે ડીસા જાય છે. મમ્મી ના મમ્મીને મારે જમવાનું બાકી, એને બીજે આ લોકો અમદાવાદવાળા કાકીની અને મા પપ્પાને બધા ડીસા જાય. તો ગાઈસ, જમી લઈએ. ચલો, એ લોકો જાય, આપણે જમી લઈએ, મમ્મી આવશે એટલે.
ગાઈસ, તો જમવા દે એમ નહીં યાર. આ જો એમ પેલું જો, આ જો એમ પેલું જો. ગાઈસ, ખીચડી બનાવી, ખીચડી ખાવી દઈ. ખીચડી હે, ફુલાવાના બટાકાનું શાક હે, રોટલી હે, પછી ઘી હે ને મોજ આવી ગાઈસ. ગાઈસ, તો વાગ્યા બે અને આજ તો ગાઈસ પાછળનું મગજ દુખે જબ્બર. કોમ પડ્યું હજી, કપડાં પડે તો આવું માથું એવું દુખે, મારું કોમ થાય એમ નહીં ગાઈસ. હવે ઘડીક ઊંઘી જવાનું, ઘડીક સુઈ જવું, પછી આમાં કપડો કોમ તો દરરોજનું હોય. મમ્મીની ખબર નહીં ક્યાં ગયા બધા. તો ગાઈસ, જે દસ મિનિટ પાંચ મિનિટ ઊંઘે, મગજ થોડું શાંત થાય તો બધા લોડ પડે લાગે, બ્લોગનો ને કોમનો ને બધો લોડ પડે છે બધા. એક મિનિટ હોય ને તો એટલું લોડિંગ ના મગજ હેંગ ના મારે. પણ બ્લોગિંગ, એડિટિંગ, પછી શું કહેવાય, વોઇસ ઓવરનું, અહીંયા ઘરકોમ, ખેતરકોમ, ઢોરોનું કોમ, તો બચારું મગજ કહેવાય તું જપી જા ગેંગ, તું હોઈ જા ઘડીક. તો ગાઈસ, કરી ચલો. હા ગાઈસ, તો પાછલું બીજું કાઢી નાખ્યું. હવે આપણે ધંધે લાગી જાય. ચાર વાગી જાય. આજે બે ગયો ગાઈસ, કંઈ ક્યાં જેવું નહીં. મમ્મીની ગઈ પેલા ખેતર ગઈ, કેમ કે મહેમાન આવેલા પેલા અમદાવાદવાળા હતા ને, એમનું ખેતર હતી, ત્યાં ગયા. અને બાર હચકા બાજરી વાટે ખરા તાપના આપણું પોણે પૈને આવું. ચલો ગાઈસ, તો મહેમાન તો બહારના ખેતરમાં બેઠા પણ ચા મેલવાની, દૂધ ખતમ હો ગયા ગાઈસ. તો મમ્મી હે ને હવે સાડા ચારે ગાય જુએ. લાવો મમ્મી દૂધ.
તપેલા લાવા આપી.
એ તપેલી નથી, હું લેતા આવું બીજી. આની ચાલે.
લોટો ખાડો કરવાનો, તપેલિયા ખાડી કરવી.
લોટો ધોતા જ વાર થાય. હા હા, ઇન્ડિયન એટલે ભાઈ હું સીટી દઉં. તો ગાઈસ, મમ્મી તપેલીમાં જ હાલ છે, લોટો હાલે એમ નહીં લાગતી. મસ્ત દેખાય મમ્મી અહીંયા કેટલું મસ્ત દેખાય ને. ગાઈસ, તો હે ને મમ્મી તપેલીમાં દૂધ હાલે, તપેલીમાં હાલશે.
લે મોડ તારે વાળકો મત.
કેમ? હા, હાલે લોટા
આખી તપેલું દારૂ નથી.
આખું તપેલું હાલે.
લે.
આટલું વહેલું શું કાઢે?
લાવો બા, હમણે હમણે ભોય હમણાં ભોય હતી હું ગોબા ઉપડી જરા મારા કે મારી મમ્મી મને ઉપર પકાડતો હતો, દૂધ ઢોળાઈ ગયો હતો તો નક્કી. ગાઈસ ચલો ગાઈસ, તો હે ને તો બધું મસ્ત સાફ સફાઈ કરીને મેચ્યું હતું. પાછું બીજું કાઢીને મેં ખરજ આવી ગાઈસ. તો દેખો, બાજુ ઠેસે ચાલુ કર્યું ને તો આખું ઘર ભરી કાઢ્યું, ઢાબુ ને બધું ઉપર જ ઢાબુ પર કાઢે શું. અહીંયા તો ગાઈસ ખરજે ખરજે, પાદરીની ખરજ. અહીંયા તો આવી આવી ઘરના પાછળમાંથી બારીએથી આવી પગ પડી છે આપણા કંકુડાની ખરજના પગ પડી ગાઈસ. ડબલ મહેનત થઈ જાય એમાં તો ખેંચ્યું જ નહીં. વાયરો શીખરો અમનો હતો ને એટલે વળી મજૂરી કરો. અમે કીધું હવે ખાલી સોન નાખવાનું ને ભેહું પાવાની રૂકો. અમે હવે ગમે તેમ વળી વાસડું કાઢો, ખરજ છે ને સાફે થાય. ગાઈસ તો ધંધે લાગીએ. ચલો ફોન મૂકીને કે એમને મમ્મી બોલીને તો જ છે ખરજ આવી એમ મન બોલી તો મેં ના લાવી હોય તો ક્યાં જેવું જ નહીં. લોજિક વગરની વાત કરે ને એટલે રૂપાનો રીત ના આવતી હોય એને જ ચડે. ગાઈસ તો હે ને બાજરીની બાજુવાળાને કારણે નુકસાન તો અમારે વધારે કરી નાખ્યું ગાઈસ. વાહને ભરી કાઢી, વાહન શું બધું ભરી કાઢ્યું, વાહન ને ઘર ધાબુ લુગડા એ હે ને મમ્મીએ ધોયા હતા. મમ્મીએ ધોઈને શું કરી હુકવ્યા, થોડું થોડું હુકાઈ ગયા હતા. સુબાનો વા ઠેસે ચાલુ કરી આ લુગડા હે ને વળી તાળવા પડશે એટલે વધારે મમ્મીને રીત ચડી કે આને લુગડે ધોયા છે ને ખરજ આવી, જાણે ના મેં ખરજ લાવ્યું હોય તો ગાઈસ એવું હે. એમાં એવું હતું મારી મમ્મી હે ને ધાબા ઉપર ભાઈ ગોદડો પડ્યો હતો એટલે વાજ્ય ત્યારે લુગડા વળી મહેનત કરાવશે હે ને. કોકની રીંગ કોકના ઉપર ખરજ આવી, ઠેસર કોકનું, ગોદરા કોકનું, બોલીને મને ગઈ ગઈશ. અને હમું મારે કરવું પડશે. હવે આ લઈને હથિયાર લઈને ઘૂસી પડો ગમે ત્યાં. ઇસકો ના ગાઈસ, આ તો બરોબર વાસણ કાઢશે, સાફ થઈ જાય. બીજું આ ઝાપટિંગ કરશે ને વાહન વળી ગહવા પડશે, વાહન વળી ગહવા પડશે, લુગડા વળી ધોવા પડશે. હજી ઉડે જ રહીએ પાછી મારે ફોને ભરાઈ જાય. ગાઈસ મૂકવા દો, બધું સાફ સફાઈ કરીને પાછું બતાવો.
ગાઈસ, તો આ ઘા સહન નહીં થતા. બાજુવાળાને ઠેસર આવે અને આપણું ઘર ભરાઈ જાય. ઘર તો ભરાઈ ગયું, ભરાઈ ગયું, વાહણે ભરાઈ ગયું, લુગડે ભરાઈ ગયું. આ ઘા સહન નહીં થતા કહેવાય, વિવાદ થઈ જાય. પાછું કાકો વિડીયો જોઈએ ને તો કે ઉડાવે, એમ મારી ઉડાવે. પણ હું શું કરું? આજુ શું કેવું કરી મૂક્યું? આખું વહરી વહરીનું જ છે, ચોકનું, તાબાનું એ તો બધું અલગ અને વાહનનું, લુગડાની એ અલગ. ગાઈસ, વોર્નિંગ તો આપવી પડે કે અમે થેસર લાવો, એસા નહીં કરતે ગાઈસ. ગાઈસ, તો હે ને બધાય ઘાસ સહન જો, પણ આ ઘાસ ન થાય. એક તો આપણે મસ્ત વાસણું બીજું કાઢીને મૂક્યું હોય, લુગડા ધોઈને સૂકવ્યો હોય, વાહન ઘસીને મેચ્યો હોય અને બાજુવાળું ઠેસર ચાલુ કરે તો ઘરે ભરાઈ જાય, વાહને ભરાઈ જાય અને લુગડે ભરાઈ જાય. મોટા મોટો ઘા વાગી ગયો ગાઈસ આજે તો મને. અને ઘર સાફ સફાઈ વહેલી કરું, પછી વાહન સાફ સફાઈ, લુગડો જ પડે છે તારે વહેલો વળી ગમે તેમ ધોઈ ધોઈને મૂકો તો વેરી ડેન્જર. ગાઈસ, તો વાસણ જ કાઢી, પણ તો એને બહાર ને બધે ધાબા ઉપર ને બધું ભરેલી પડી તો ખરા જ પાછી ભરાય. આ પોણીવાળી કરીને મેચીએ, ઉડે ના એટલે. ગાઈસ, હવે ઉપર ધાબુ ધોવાનું કામ ચાલુ છે. ડોલ લેવા આવી હતી. તો ગાઈસ, ખરજ ખરજ કેટલી ખરજ ધાબા ઉપર. હું ગમે એટલું નીચે સાફ કરી કરીને મૂકું ને તો એ તો ઉપર તો હે ને ઉપરથી વાયરો આવે ને તો બધું ખાટલો ઊંધો કર્યો હોય. તો હે ને ઉપરથી વાયરો આવે ને વળી ઘર ભરી કાઢે, એટલે હે ને ઉપર સાફ કરવું જ પડશે. કેટલી ખરાબ ટકા. બાજુમાં ઠેસર, અહીંયા ઠેસર હતું અકેશભાઈને. ગાઈસ, છે ને ગમે એમ ધો. ચલો ગાઈસ, ધંધે લાગી જઈએ. ગાઈસ, તો ધાબુ ધોઈ નાખ્યું, વાહને ધોઈ નાખ્યું અને હવે લુગડાનો વારો હોય. ગાઈસ, બેન્ડ વાજી છે ક્યાં નહીં. ગાઈસ, આપણે હવે લુગડો તાવી નાખીએ, પછી બીજી વાત. મોટરનો અવાજ આવે. ગાઈસ, તો ઘરની સાફ સફાઈ કરી નાખે, કપડાં પણ ધોવરાઈ ગયા, વાહને ઘાઈ ગયું ને ગારે ગારો કરી નાખ્યો. ગાઈસ, કેટલું પાણી મજી એકલું બચારો હતો, કંટાળ્યો. ગાઈસ, સોન નાખો. પપ્પાએ ચાલ લાવી દે તો પપ્પા ઉપર નાખતા. ગાઈસ, ચાર પર રહી ઢોરો તો આપણે તગારી પર નીચે ફોન નાખી દઈએ, બરાબર? બધું ભેગું ભેગું હેડે બ્લોગ અને બધું બધું. ગાઈસ, તમારે મને ભૂખ લાગી ગઈ તો ચમચી ખાય એ લાગે. તો ગાઈસ, છે ને કાળિયો માનતો જ નહીં.
ગાઈસ, બારે મહેમાન બેઠા છે, અમદાવાદથી આવેલા છે, આજે વાહો રહેવાના છે. તો ગાઈસ, આપણે પહેલાંની સાફ સફાઈ કરીને મૂકી દીધી, કટિંગ કરીને ફટાફટ બનાવી દઈએ. બાય. મહેમાન બેઠા છે બહાર, વધારે નહીં બોલવું કોઈ. ગાઈસ, તો હવે વેટ કરીને ઊભા. ખીચડી બને છે ને આ બાજુ હે ને પેડરનું ડુંગળીનું શાક છે અને બારે પપ્પા અને બધા મહેમાન બધા બેઠા છે. ગાઈસ, દેખાય તો તો બતાવું, નો રિક્સ. ગાઈસ, દેખાય હા, બધા ખાટલામાં જઈ જઈને બેઠા છે, નહીં બતા. ગાઈસ, આપણે હવે રોટલા કરવાના છે, શાક ચડ્યું એટલે. ગાઈસ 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 કરીને તમારું મગજ ખાઈ જાય. ત્રણસો પોસઠ દિવસ ગમે તે કરો ગાઈસ. ઓકે ગાઈસ, તો રોટલા બની જાય અને જમવાનું એ કોને બધા જમી લીધું, એમાં બાકી હું ભાઈ હજી આયા નહીં. ખીચડી હે, વાટકા પડે આવ્યો તો કેરીનો રસ પીવાય. ખીચડી, કેરીનો રસ, કેરીનું શાક. કેરીનું શાક આપણે ભાવતું નહીં. આપણે હજી ગાયની રોટલી ખવડાવવા જવાનું હોય, ગાયની રોટલી ખવડાવીને પછી આપણે જમવાનું બેસી જાય. લોકો એક ચડેલો છે કોને ભત્રીજુને પપ્પા જમી લીધું, મમ્મી જમી લીધી અને ભાઈ હજી આયા નહીં કોમેથી, હું બાકી. ઓકે ગાઈસ, ચલો ગાઈસ, તો આજનો વ્લોગ અહીંયા જ ખતમ. ના, નહીં કરવો ખતમ, થોડો થોડું થોડું હજી પાનું બક બક વાપરી દઉં. ગાઈસ, હવે બધા પથારી થઈ ગઈ, અડધા લોકો હોઈ ગયા, અડધા એટલે મહેમાન હોઈ ગયા, એ ભત્રીજો હોઈ ગયો હે, પપ્પા હજી બેઠા હે. અને હવે ગાઈસ, અમે નાહી ધોઈને હોઈ જઈશું. ગાઈસ, આપણે પથારી હજી અધૂરી પડી, કેમ કે નાશું ને પછી પથારી કરીને ઊંઘશું. એ બધા ઊંઘી જાય. ચલો તો ગાઈસ, લેટ થઈ જશે, તો આજના વ્લોગ અહીંયા જ ખતમ. Bye, tata, good night, tata, આવજો.